રાજકોટ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી. આડત્રીસ કરોડથી વધારે કામોને બહાલી આપવામાં આવી છે. સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોકસી સાથે સંદીપ ચાવડા, રાજકોટ.
આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આ બેઠકની અંદર કુલ છેતાલીસ દરખાસ્તો હતી. છેતાલીસ દરખાસ્તોમાંથી એક સત્યાવીસ નંબરની જે દરખાસ્ત છે, જે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રાજકોટ શહેરની અંદર અલગ અલગ હોર્ડિંગ બોર્ડની સાઇટના ટેન્ડરો આવ્યા હતા. આ ટેન્ડરોમાં સ્ટેન્ડિંગ કમિટીને વિસંગતતાઓ દેખાણી છે, જેના કારણે વધુ અભ્યાસ અર્થે આ દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવી છે. જ્યારે એકવીસ નંબરની દરખાસ્ત રાજકોટ લોહાણા મહાજન દ્વારા રેસકોર્સ ગ્રાઉન્ડ માગવામાં આવ્યું હતું, પરંતુ એ કાર્યક્રમ રાજકોટ લોહાણા મહાજન દ્વારા એ કાર્યક્રમ કેન્સલ રાખ્યો છે, એટલે એ દરખાસ્તને અમે રદ કરીએ છીએ. એમ લોકોનો કાર્યક્રમ કેન્સલ છે, જેથી એમનો પત્ર પણ આવ્યો છે અને એ દરખાસ્ત અમે રદ કરીએ છીએ. આજની કુલ બેઠકની અંદર પાંચ આડત્રીસ કરોડ પંદર લાખ છ્યાસી હજાર જેવા માતબર વિકાસના કામો આજે અલગ અલગ વોર્ડની અંદર આજે મંજૂર કર્યા છે. ખાસ કરીને રોડના કામો, જ્યાં નવા રોડ બનાવવાના છે એ, ડીઆઈના, ડ્રેનેજના, રોશનીના, પછી વોટર વર્ક્સના અલગ અલગ કુલ છેતાલીસ દરખાસ્તો હતી અને એમાં આડત્રીસ કરોડ જેવી માતબર રકમની રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીએ આજે મંજૂરી આપી છે.
ખાસ કરીને જે નવી ભરતી થવાની હતી ફાયર વિભાગમાં ચારસો અઠ્યાવીસ લોકોની, એનું શું પરિણામ?
રાજ્ય સરકારના નિર્દેશ મુજબ એક લાખની વસ્તીએ એક ફાયર સ્ટેશન અને નવું ફાયરનું સેટઅપ ઊભું કરવાની ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા સમગ્ર ગુજરાતની તમામ મહાનગરપાલિકાઓમાં ખૂબ એક ઐતિહાસિક નિર્ણય કહી શકાય, કારણ કે એક લાખની વસ્તીએ એક ફાયર સ્ટેશન અને સ્ટાફનું સેટઅપ, એટલે કુલ ચારસો ચારસો પચીસ થી વધુ ફાયર બ્રિગેડમાં નવી ભરતીઓ આવનારા દિવસોમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવવાની છે. એટલે રાજકોટ મહાનગરપાલિકાનું સાડા છસો થી વધુ, અંદાજિત સાડા છસો થી વધુ સ્ટાફનું સેટઅપ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું થવાનું છે, એને પણ આજે મંજૂર કરવામાં આવ્યું છે.
ખાસ કરીને આજની તિરંગા યાત્રા જે હતી એમાં આજની બેઠકમાં એની દરખાસ્ત આવી હતી, એના ખર્ચની સવા કરોડ જેટલો ખર્ચ છે એ મંજૂર કરવામાં આવ્યો.
ના ના ના
પુષ્કરભાઈ, એક આમાં એક ફાયર વાળું કે બે અલગ અલગ બ્રાન્ચ,
જયમીનભાઈ
જયમીનભાઈ, અલગ અલગ જે બ્રાન્ચ છે એના બે ભાગ કરવામાં આવે.
એક લાખની વસ્તીએ એક ફાયર સ્ટેશન જે ટુકડા કરવામાં આવ્યા છે, એ લોકોની લોકોને પડતી ભૂતકાળમાં જે મુશ્કેલીઓ પડતી હતી કે ભાઈ ક્યારેક આગ લાગે અને સમયસર ન પહોંચી શકે, એના માટે રાજ્ય સરકારનો આ નિર્ણય છે, જેને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ આવકારે છે. અને આવનારા દિવસોની અંદર આ પાંચ ચારસો ને ચોવીસ અંદાજિત લોકોની જે ભરતી કરવાની છે એના માટેનો જ આખે આખો નિર્ણય કરવામાં આવ્યો છે.
તિરંગા યાત્રા.
ત્રિરંગા યાત્રાનો ખર્ચ સાડા છ લાખ રૂપિયાનો છે, ખાલી માત્ર સાડા છ લાખ રૂપિયાનો દરખાસ્ત છે, કારણ કે જે કોર્પોરેશનમાં જે રેટ કોન્ટ્રાક્ટ ન થયા હોય એવી જે વસ્તુ બહારથી મંગાવવી પડતી હોય, દાખલા તરીકે ટોપી છે, તો આ બહારથી મંગાવેલી છે. અલગ અલગ વાહનોના જે ખર્ચા હતા એ સાડા છ સાત લાખ રૂપિયા જેવો અંદાજિત ખર્ચ છે, એને આજે મંજૂર કરવામાં આવ્યો છે.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj. Double nine zero double nine five one zero nine two.